સુરત શહેરમાં સુરક્ષા વ્યવસ્થા પર ફરીવાર સવાલ ઉભો થયો છે ગઈકાલે સિવિલ હોસ્પિટલમાંથી એક આરોપી ફરાર

ખટોદરા પોલીસ મથકે અંગે ગુનો નોંધી તપાસની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે પોલીસના સૂત્રો મુજબ આરોપીની ધરપકડ માટે જુદી જુદી ટીમો બનાવી સઘન તપાસ હાથ ધરવામાં આવી છે સતત બીજા દિવસે હોસ્પિટલમાંથી આરોપી ફરાર થવાના બનાવોને લઈને સુરક્ષા વ્યવસ્થાની ગંભીર બેદરકારી સામે આવી રહી છે હવે જોવાનું એ રહેશે કે ફરાર આરોપી કેવી રીતે ઝડપાશે અને તંત્ર તેની સામે કઈ કાર્યવાહી કરે છે આજરોજ રોજ સુરત ગ્રામ્યના પોલીસ જાપતો છે લાજપુર જેલમાંથી ત્રણસો બે વડોદરા પોલીસ સ્ટેશન જે એનસી પોલીસ સ્ટેશનનો ત્રણસો બે નો આરોપી હતો ઉત્તમ ધનગર કરી એના ખભાના ભાગે ઈજા હોવાથી એને સારવાર માટે લઈને આવેલા હતા એની સારવાર પૂરી થઈ ત્યારબાદ મેડિસિન દવા લેવા ગયા ત્યારે ઇન્ચાર્જ જે પોલીસ જાપતો તેની એની જોડે હથકડીમાં હથકડીથી પકડેલો હતો તો ઝાટકો મારી અને ત્યાંથી લઈને ભાગી ગયા છે બાર વાગ્યાની આસપાસનો બનાવ છે અડધો કલાક એ લોકોએ આજુબાજુ વેરીફાઈ કર્યા બાદ પોલીસને જાણ કર્યો કે પોલીસ વડોદરા પોલીસ રૂરલ એલસીબી અને પલસાણાની પોલીસની ટીમો બને બને તપાસ ચાલુ છે અહીંયા લાજપોર જેલમાં મોટાભાગના મેડિકલ માટેના આરોપીઓ તેમજ લોકલ આસપાસના જિલ્લાના મોટી મેજર સારવાર માટે પણ આરોપીઓ સિવિલ જેલમાં સિવિલમાં આવતા હોય છે એટલે આરોપીઓનો ધસારો પણ વધારે હોતો હોય છે અને પોલીસ સાથે જાપતો પણ હોય છે ત્યારે બીજો બનાવ બને છે અને બંનેમાં પોલીસ તપાસ કરી રહી છે અને આરોપી ટ્રેકિંગ ઉપર મળી આવે શક્યતા નજીકમાં